હાલો સાહેબ.
નમસ્કાર દોસ્તો, PPSK Laxminagar Morbi બ્લોગની અંદર સક્કરબાગ Junagadhથી આપ સર્વેનું સ્વાગત કરું છું. આપ સર્વે જેમ જાણો છો અત્યારે કે હાલ મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે પ્રજ્ઞાચક્ષુઓના પુનર્વસન માટે કામ કરતી સંસ્થાનો એક પ્રવાસ ચાલી રહ્યો છે. મોરબી સ્થિત ભવાની બેકરીના જે ઓનર પરેશભાઈ છે એમના તરફથી સુંદર મજાના પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે, જેના માધ્યમથી આજે અત્યારે આપણે Junagadh Sakkar Baugની વિઝિટ કરી રહ્યા છીએ. અત્યારે Junagadh બધા અંધભાઈ બહેનોને આખા જે સક્કરબાગ Zooની વિઝિટ કરાવી, એક એક વસ્તુથી અહીંયા અવગત કર્યા, જે જે પ્રાણીઓ પક્ષીઓના જે બધા અહીંયા જેટલો જે સંગ્રહાલય છે એ એક એક વસ્તુથી બધાને નામ લઈ વસ્તુ બતાવી, એની જે ઓળખ છે એ આપી અને અત્યારે બધા અંધભાઈ બહેનોને એનાથી પરિચિત કર્યા છે. આજનો જે આ પ્રવાસ છે એ સ્વર્ગસ્થ લવજીભાઈની પુણ્યતિથિ નિમિત્તે છે, લવજીભાઈ સેજપાલની પુણ્યતિથિ નિમિત્તે છે. અમે ગઈકાલે રાત્રે મોરબીથી પ્રવાસ લઈ અને સોમનાથ સૌથી પહેલાં ગયા હતા, ત્યાં બધાને દર્શન કરાવ્યા, ત્યાર પછી ત્યાં દરિયાની મોજ કરી અને સવારનું અને બપોરનું ભોજન લઈ અત્યારે અમે અહીંયા Junagadh Sakkar Baug ખાતે આવેલા છીએ. તો અહીંયા તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે બધા અંધભાઈ બહેનો છે તમને અત્યારે અહીંયા વિડીયોમાં નજરે ચડે છે. અને આમ તો અમારી સંખ્યા ઝાઝી છે, પણ અત્યારે માત્ર 100 વ્યક્તિ જ અમે અહીંયા અત્યારે જે પ્રવાસ અર્થે નીકળ્યા છીએ. તો અમારી વિનંતી છે કે આપ મોરબી પધારો તો અમારી સંસ્થાની મુલાકાત ચોક્કસ કરશો. લક્ષ્મીનગર માળિયા હાઈવે ઉપર અમારી સંસ્થા આવેલી છે, ત્યાં અંધજનોના પુનર્વસનનું કામ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. તો અહીંયાથી જે અમારો આગળનો પડાવ છે એ હવે કાગવડ છે અને ત્યાર પછી વીરપુર, વીરપુર ભોજન લીધા બાદ, દર્શન કર્યા બાદ ફરી પાછા સંસ્થા તરફ આગળ જશું. જેમ જેમ આગળ વધશું એમ અમે દરેક જગ્યાના વિડીયોઝ તમારા માટે લાવતા રહેશું. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઈક આપશો અને બને તેટલો શેર કરશો. Thank you.